મસ્ત થઈ જશે લીસા એ તો. જો નાળિયેરીનું કટિંગ કરી દીધું છે, તો આનો થડનો ઉપયોગ છે એ દીકરીઓને બગીચામાં બેસવા માટે.
એ કાંઈ હું કરી નાખ લે.
એ કાંઈ કરવા નથી, બધું થઈ જાય.
બધા તો સીધા કરી નાખે તો.
પછી કટિંગ કરી અને લઈ જઈશું.
આ એક ખુરશી બનાવી દેવાય ને આપણું નામ રહે કેમ કે.
એ ઢબકલા કટિંગ કરી અને સ્કૂલમાં લઈ જઈશું દીકરીઓને બેસવા માટે. વેસ્ટ વસ્તુનો બેસ્ટ ઉપયોગ. જો આ નારિયેળીનું જાડું થડ હતું, તેમાંથી ભાઈઓએ જો ખુરશી બનાવી અને આવા ઢબકલા સ્કૂલમાં લઈ ગયા. અને સ્કૂલનું કામ છે તો ભાઈઓએ મદદ કરી અને ટેમ્પામાં બધા ભરી દીધા છે. સ્કૂલની બાજુમાં, બીઆરસી ભવનની બાજુમાં જ મકાન હતું. અને જુઓ, અહીંયા ટેમ્પામાં બધા ભરી લીધા. જો ભાઈઓએ મદદ કરી અને બધા ઢબકલા છે ને એ ટેમ્પામાં નાખી દીધા છે. હવે સ્કૂલે લઈ જઈએ. જો ઢબકલાને સ્કૂલમાં લાવી દીધા છે ટેમ્પામાં ભરીને. ઢબકલા દીકરીઓને રમવા માટે અને બેસવા માટે સરસ મજાનો ઉપયોગ થશે.